હાય, જય શ્રી કૃષ્ણ, જય મા ખોડલ. કેમ છો? મજામાં ને? અમે એકદમ મજામાં છીએ. અત્યારે વાગ્યા છે સવારના 3. હવે હું સુવા જાઉં છું અહીંયા, કેમ કે હવે સૂવું છે. હું સ્કૂલેથી ઘરે આવી ગઈ છું અને કપડાં ચેન્જ મેં કરી લીધા છે અને વાગી ગયા છે 12:40. સારું, હવે ખુદની હાટું રોટલી બનાવીએ, પછી જમી લઈએ. બાય.
આપણે ફાઇનલી રોટલી બનાવી દીધી છે અને હવે બેસી જાઉં આપણે જમવા. તો આપણે બેસી ગયા છે જમવા. તમે જોઈ શકો છો કેવું મસ્ત બન્યું છે. પછી આપણે જવાનું હતું ગામમાં ને આવી ગયા છે આપણે ગામમાં. આ જોઈ શકો છો, આ છે રીધિ સીધીનું મંદિર. પહેલાં આપણે દર્શન કરશું અને પછી જાઉં બહાર.
તો હવે આવી ગયા છે રીધિ સીધિ મંદિરે દર્શન કરવા. આવું કંઈક છે અને થોડીક જ વાર પછી જાઉં ઘરે. થોડી ખરીદી બરીદી કરી લઈએ એટલે જઈએ. યાર, બંધ છે જો કે, કાંઈ વાંધો નહીં, એવું તો થતું રહે.
અને આ છે મારા મમ્મી.
ટી શર્ટ અને ચોકલેટ ખા. મિત્રો, હવે બનાવીશું ખાવાનું, કેમ કે ઘણી બધી રાત થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને આજે કંઈ વધારે શૂટ તો થયું નથી, તો હું વિચારું છું 2 દિવસનું હારે કરી નાખશું, બીજું તો શું હોય એમાં, નહીં? ચાલો મળીએ રોટલી કરવા ટાઈમે. ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો? મજામાં ને? આપણે આવી ગયા છે ઘરે, કપડાં બદલાવીને આપણે ગયા છે વાડામાં, કેમ કે અહીંયા થોડું હરખું થયું છે ને. તો આપણે મગ ભાત અને બીજું હજી એક મગનું શાક બનાવવાનું. આટલું બધું બનાવવાનું છે, રોટલી પણ બનાવવાની છે મારે, કેમ કે મમ્મીના મજા નથી એટલે આપણે જ બનાવવું પડશે. ને અહીંયા જો થઈ ગયું છે કંઈક. મારા જ નખના કમાલ છે, એટલે એવા છે તો પણ કંઈ વાંધો નહીં, ચાલો.
બેસી ગયા છે જમવા અને બહુ કહેતા હતા ને બધાય કે તમે શાક રોટલી સિવાય કે ખાતા નથી, જુઓ.
તબિયત થઈ ગઈ છે ખરાબ, આવી ગયો છે ફૂલ તાવ. સવારે હતો થોડોક થોડોક જ હતો, પણ અત્યારે ફૂલ થઈ ગયો છે. આખું શરીર મારું તપે છે. હું સૂઈ જાઉં છું અત્યારે અને ઉઠીને તમને મળું. અત્યારે હાલવાની તાકાત નથી એટલે અહીં પકડીને માંડ ઊભી છું. બિસ્કિટ અને આ છે ચા. તો ચલો ચા બિસ્કિટ ખાઈ લઈએ, કેમ કે એનર્જી બિલકુલ નથી મારામાં અત્યારે. ફેમિલી, મને થોડુંક સારું લાગે છે, કેમ કે મેં દવા પીધી હતી બપોરે, એટલે સવારની તબિયત ખરાબ હતી મારી સવારની, મને યાદ છે. કાંઈ વાંધો નહીં, એવું બધું તો હાલ્યા કરે.
તો મિત્રો, હું સૂઈ ગઈ હતી. મારું મોઢું જોઈને, મને જોઈને બધા કહી દઈશ કે યાર, તું થોડી તો બીમાર છે. તો મારી મમ્મીને લાગતું નથી. તો કાંઈ નહીં, હમણાં ઓલું ચેક કર્યું હતું કે ભાઈ, કેટલો ફીવર છે, કેટલો નહીં. 102 છે. કાલ નહીં જાઉં સ્કૂલે. મેસેજ કરી દીધો છે અત્યારે સરને કે ભાઈ, નહીં આવું હું, કેમ કે તાવ તો જો છે મને. અને આપણે કાલે નથી જવાના, સૂઈ જશું અહીંયા, સૂતા જ રહીશું કાલ પણ. અને પરમ દિવસે સન્ડે, તો હું સન્ડે ડેલી રૂટીન શેર કરીશ. સન્ડે તો મારે કામ જ હોય છે આખો દિવસ, આખો દિવસ નકરું કામ હોય છે, નકરું કામ હોય છે. તો કાંઈ નહીં, આપણે થોડું બહુ ખાવાના છે, ખીચડી બીચડી બનાવશે મમ્મી, કેમ કે તબિયત ખરાબ છે એટલે તો એ ખાઈશ. અને બહુ મોટો બ્લોગ થઈ ગયો છે, કેમ કે કાલનો ને આજનો બેનો સાથે થયો હોય છે, એટલે થોડો મોટો હોય છે, એટલે આપણે વધારે શૂટ નથી કરતા અત્યારે. તો આપને હું મળીશ કાલ. બાય. હવેથી હું ડેલી બ્લોગ શૂટ કરવાનો કોશિશ તો કરું છું, ડેલી બ્લોગ શૂટ તો કરું છું, પણ નાનો એવો રહે છે, એ હું હાંકી તો ના શકું ના, એટલે બસ, બીજું કાંઈ નહીં. બાય.